અને આપણી વચ્ચે ચિંતલભાઈ મોચી સાહેબ ઉપસ્થિત છે તો.
સાહેબ, જિલ્લા ખેતીવાડી અધિકારી પંચાલ સાહેબ, જિલ્લા બાગાયત નાયબ બાગાયત નિયામક શ્રી પરમાર સાહેબ, નાયબ ખેતી નિયામક વિસ્તરણ ધવલભાઈ પટેલ સાહેબ, આપણે જે અનુસંધાને આપણને આજે એકત્રિત કર્યા છે એવા આત્મા પ્રોજેક્ટના પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી ચારલ સાહેબ, વડોદરાથી પધારેલા નાયબ ખેતી નિયામક વિસ્તરણ શ્રી સુમિતભાઈ, અન્ય સાથી મિત્રો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત સર્વ ખેડૂત ભાઈઓ તથા બહેનો. મિત્રો, આજે જે અનુસંધાને ભેગા થયા છીએ પ્રાકૃતિક કૃષિ. ઘણા ખરા આપણા ખેડૂત મિત્રોએ પતા નથી, ખેતીમાં છીએ, પણ મારું એવું માનવું છે કે ભાઈ સમય તો બધા પાસે એટલો જ હોય, સમય આપણે કાઢવાનો હોય છે. અને જ્યારે આપણા રોજગાર અથવા તો આપણી આજીવિકાનો પ્રશ્ન હોય ત્યારે જો સમય કાઢી અને આવા કૃષિ મેળા અથવા તો તાલીમોમાં ન જઈએ તો પછી આપણે નવું શીખી ન શકીએ. અને અત્યારે જે ગ્લોબલાઇઝેશન અથવા તો જે આ જમાનો જેને કહીએ સંચાર ક્રાંતિનો જે જમાનો છે, એમાં આપણે જો ખેતીમાં ટકવું હોય મિત્રો, તો એક પગ ખેતરમાં અને એક પગ આપણે બજારમાં રાખવો પડે, તો જ આપણે ટકી શકીએ એમાં. કે બજારમાં શું ચાલે, બજારને શું જોઈએ છે અને એની જો ખેતી કરીએ તો જ આપણે એમાં ટકી શકશું એમાં. હવે જે પ્રાકૃતિક ખેતી વાત કરી હતી કે ભાઈ આપણે જે હરિયાળી ક્રાંતિના રાસાયણિક ખાતરો અને એના જે બધા પરિણામોથી અત્યારે આપણે થોડીક મુશ્કેલીઓ અનુભવીએ છીએ, સાથે સાથે ક્લાઇમેટ ચેન્જ એટલે કે બદલાતા વાતાવરણના પરિબળો પણ છે કે જે પણ આપણી ખેતીને અસર કરે છે. તો એ બધી મુશ્કેલીઓનું નિરાકરણ કઈ રીતે કરવું એમ, તો અત્યારે એક વિકલ્પ તરીકે જેને કહીએ કે આપણે સો ટકા તો નહીં કહી શકીએ, પણ એક વિકલ્પ તરીકે આપણે પ્રાકૃતિક ખેતીને એમાં પ્રમોટ કરીએ છીએ. એમાં રાસાયણિક ખાતરોનો વપરાશ આવ્યો, રાસાયણિક ખાતરો વાપરા આપણે, એ બધા રાસાયણિક ખાતરો નુકસાનકારક છે એવું જ નહીં આપણે કહી શકીએ, કારણ કે એના ઘણા બધા કારણો છે એમાં. બીજા બધા જ દેશોમાં હજી આજની તારીખે વાપરે છે, પણ જે અંધાધૂંધ અથવા તો જેને કહેવાય આડેધડ આપણે વાપરા છે એનું આ પરિણામ છે. રાસાયણિક ખાતર હોય કે દવા હોય, જ્યારે કીધું હતું કે ભાઈ કે હેક્ટરે ચાલીસ કિલો પચાસ કિલો જે કંઈ નાખવાનો જે જથ્થો હતો એ આપણે જાળવ્યો નથી એમ. એમાં આપણો ખેડૂતોનો બી વાંક છે એમાં કે આપણે વધારે લાલચ લઈ અથવા તો જેને કહેવાય કે વધારે ઉત્પાદન માટે આપણે ચાલીસ કિલોનું કીધું ત્યાં સો કિલો સુધી નાખવા માંડ્યા, અને પરિસ્થિતિ અત્યારે એવી આવી કે હવે અત્યારે સો કિલો નાખવાથી પણ ઉત્પાદન વધતું નથી. જ્યારે રાસાયણિક ખાતરો આવ્યા હતા ત્યારે એવું કહેવાતું કે એક કિલો નાઇટ્રોજન એટલે કે એક દોઢ કિલો યુરિયા નાખીએ, દોઢથી બે કિલો યુરિયા, તો તેર કિલો ઉત્પાદન વધતું હતું. હવે આજે પરિસ્થિતિ એ છે કે એક કિલો નાઇટ્રોજન નાખો તો આઠ કિલો ઉત્પાદન વધે છે, સાતથી આઠ કિલો એમ.
તો એ જે છે કે એનું પરિણામ આપણને અત્યારે મળતું નથી એમાં. અને એના ઘણા બધા કારણો છે કે આપણે જમીનમાં રાસાયણિક ખાતરોની સાથે સાથે જ્યારે હરિયાળી ક્રાંતિમાં આવ્યા ને ત્યારે વૈજ્ઞાનિકોએ એવું કીધેલું કે ભાઈ જમીનની તૈયારી કરી કરવી કરતા હોય ત્યારે આઠથી દસ ટન છાણિયું ખાતર જમીનમાં નાખવું પાયામાં, પછી રાસાયણિક ખાતરો વાપરવા એમ. હવે એ આપણે રાસાયણિક ખાતરોને યાદ રાખ્યા, પાયામાં ખાતર નાખવાનું ભૂલી ગયા એમ. ધીમે ધીમે પશુપાલન ગયું, મહેનત ઓછી થઈ અને આપણે જે છાણિયું ખાતર જે જથ્થામાં જમીનમાં નાખવાનું હતું એ નહીં નાખ્યું, ને એનું પરિણામ આજે છે કે આપણે રાસાયણિક ખાતરો વાપરવા છતાં ભાઈ આપણને ઉત્પાદન વધતું નથી. એનું કારણ છે કે આપણે જાણીએ છીએ કે જમીન એક જીવંત છે, જીવંત વસ્તુ છે. એમાં ભલે જમીન હાલી ચાલી શકતી નથી પણ એ જીવંત તો કહેવાય એમ. એ જીવંતતા એની કઈ છે કે એમાં કરોડોની સંખ્યામાં જીવાણુઓ છે અને એ જીવાણુઓ આપણે જે કંઈ છાણિયું ખાતર આપતા હતા કે રાસાયણિક ખાતર આપતા હતા એ જીવાણુઓ છોડને લભ્ય સ્વરૂપમાં ફેરવતા હતા, જમીનમાં જે કંઈ તત્વો હોય એને, અથવા તો આપણે બહારથી આપીએ. પણ આપણે જે છાણિયું ખાતર આપવાનું બંધ કર્યું એટલે એ જે જીવાણુનો ખોરાક હતો એ છાણિયું ખાતર હતું, એના ઉપર એ જીવતા હતા એમ. હવે આપણે છાણિયું ખાતર કે ઓર્ગેનિક મેટર આપણે જમીનને આપતા નથી એટલે જીવાણુઓની સંખ્યા ધીમે ધીમે જમીનમાં ઓછી થઈ, એટલે આપણી ઉત્પાદનમાં આપણે રાસાયણિક ખાતરો ગમે એટલે આપો, છાણિયું ખાતર આપો, પણ હવે જીવાણુ જ અંદર નથી એમાં, તો એ આપણને આપણા છોડને ખોરાક ક્યાંથી આપવાનો એમ. એટલે અત્યારે જે આપણે પ્રાકૃતિક ખેતીના અનુસંધાને જે જીવામૃત કહીએ છીએ એ જો આપણે કહીએ તો એક જીવાણુઓનો સમૂહ છે કે જેમાં એક કરોડોની સંખ્યામાં જીવાણુઓ જે છે એ આપણે જમીનને આપીએ કે જેથી કરીને આપણે બીજું છાણિયું ખાતર કે બીજું કંઈ નાખતા હોય તો એ છોડને લભ્ય સ્વરૂપમાં ફેરવે. અને મિત્રો, રાસાયણિક ખાતરો એટલા બધા નાખી નાખીને જમીનમાં એટલા બધા તત્વો અત્યારે છે, ખાસ કરીને ફોસ્ફરસ તત્વો કે જેને બીજા તત્વો કહીએ, પણ એ લભ્ય સ્વરૂપમાં છે નહીં. એમાં મેં કીધું એમ જીવાણુ નથી એટલે તો એને લભ્ય સ્વરૂપમાં ફેરવા માટે પણ આપણે આ જીવાણુનો સમૂહ આપણે જમીનમાં ઉમેરવો જોઈએ. એના માટે સંશોધન કરીને વૈજ્ઞાનિકોએ બાયો ફર્ટિલાઇઝર બી બનાવ્યા છે કે કયા જીવાણુ છે એ કયું ન્યુટ્રિયન્ટ તત્વ જમીનમાંથી લભ્ય સ્વરૂપમાં છોડને આપે છે. એમાં એ નાઇટ્રોજનના બેક્ટેરિયા છે, ફોસ્ફરસના છે, ઝીંકના બી છે, ઘણા બધા અલગ અલગ તત્વો માટેના અલગ અલગ બેક્ટેરિયાઓ સંશોધિત કરવામાં આવેલા છે. અને એ જ જીવાણુના બેક્ટેરિયાઓ અત્યારે આપણે હજી તો પૂરેપૂરું સંશોધન નથી થયું જીવામૃતનું, પણ એવું કહી શકીએ કે એ જ પ્રકારના બેક્ટેરિયાઓ ગાયના છાણમાંથી આ જીવામૃતમાં મળે છે એમાં, કે જેથી કરીને આપણે બહારથી બેક્ટેરિયા નાખવા ન પડે એમ. તો જીવામૃતનો ઉપયોગ જે છે જમીનને જીવંત બનાવવા માટે છે. એમાં શરૂઆતમાં જેમ ભાઈએ કીધું કે બધામાં જ આપણે બધી જ ખેતી કરીએ છીએ તો એમાં બધામાં જ નહીં પડતા, એક વીઘો દસ ગુઠાથી ચાલુ કરો, જેટલી જમીન હોય એનો દસમો ભાગથી ચાલુ કરીએ, વીસમો ભાગ, ત્રીસમો ભાગ, દર બે ત્રણ વર્ષમાં આપણે આપણા જે કંઈ જમીન છે આપણી પાસે લેન્ડ હોલ્ડિંગ, એમાં આપણે પ્રાકૃતિક ખેતીના જે કંઈ આયામો છે એમાં પછી ખાલી જીવામૃત નથી એમ, જીવામૃતની સીધા બીજા પાંચ આયામો છે.